ભારતની રાજનીતિમાં મહિલાઓને ફોકસમાં રાખી અને બનાવવામાં આવેલી કલ્યાણકારી યોજનાઓ હવે ગેમ ચેન્જર સાબિત થઈ રહી છે. મહિલાઓના ખાતામાં સીધી રોકડ ટ્રાન્સફર કરનારી સ્કીમ ભારતની રાજનીતિમાં વોટ લેવાની એક નક્કર રીત બની ગઈ છે. મધ્યપ્રદેશમાં આ યોજનાની કામયાબી પછી આ કહાની ફરી મહારાષ્ટ્રમાં અને ઝારખંડમાં રિપીટ થઈ. Maharashtra માં ભાજપ, શિવસેના, એનસીપીની ગઠબંધનવાળી મહાયુતિની મોટી જીત થઈ ચૂકી છે. આ ચૂંટણીના જનાદેશમાં મહિલા મતદારો ગેમ ચેન્જર બની અને સામે આવી છે. મહાયુતિની મહિલા કલ્યાણકારી યોજનાના કારણે મહિલાઓએ મહાયુતિને ફરી સત્તા સુધી પહોંચાડી દીધી છે. Maharashtra માં મહિલા મતદારોએ ભાજપની સાથે મહાયુતિને મોટી જીત અપાવી છે. ભાજપ માટે મહિલા મતદારો હુકમનો એકો સાબિત થઈ ચૂકી છે, ત્યારે સત્તાધારી મહાયુતિએ મહિલાને કેન્દ્રિત પગલાઓને પ્રાથમિકતા આપી હતી. સરકારે મહિલા સશક્તિકરણની યોજનાનો વિસ્તાર કર્યો છે, તો મહિલાઓને શિક્ષણ અને કૌશલ્ય વિકાસ માટે નાણાકીય સહાય પૂરી પાડી છે. રાજ્યના શિંદે સરકારની લાડલી બહેન યોજના ટ્રેડમાર્ક સ્કીમ બની ગઈ છે, તો આ યોજનામાં પરિવારની મહિલા વડાને પ્રતિ મહિને પંદરસો રૂપિયાની સહાય પણ આપવામાં આવે છે અને તેવામાં ચૂંટણી પહેલા સરકારે આ રકમને વધારી અને એકવીસો કરવાનો પણ વાયદો કર્યો છે, જેની ઇફેક્ટ પણ ચૂંટણીમાં સ્પષ્ટપણે જોવા મળી છે. મહિલાઓ માટેની કલ્યાણકારી યોજનાઓ ચૂંટણીમાં જીતમાં નિર્ણાયક ફેક્ટર પણ સાબિત થઈ રહી છે. જો કે વિરોધ પક્ષ મહાવિકાસ અઘાડીએ પણ મહિલાઓને મહિને ત્રણ ત્રણ હજાર રૂપિયા આપવાનો વાયદો કર્યો હતો, પરંતુ મહિલા મતદારોએ આ વાયદાને નકારી દીધો છે. Maharashtra માં આ વખતે મહિલા મતદારોની મતની ટકાવારીમાં જોરદાર વધારો પણ નોંધાયો છે. આશરે ચાર ટકા વધુ મહિલાઓએ મતદાન કર્યું છે. પરિણામ બાદ કહેવામાં આવી રહ્યું છે કે મહિલાઓએ મોટા ભાગના મત મહાયુતિના પક્ષમાં ગયા છે. તો આવી જ રીતે ઝારખંડમાં પણ મહિલા મતદારોએ જેએમએમની આગેવાનીવાળી હેમંત સોરેન સરકારને બચાવી લીધી છે. ઝારખંડમાં જેએમએમ પાર્ટીના કલ્પના સોરેને મોટો ચહેરો ઉભરીને સામે આવ્યા હતા અને આ એકમાત્ર એવી મહિલા છે કે જેમણે ઝારખંડ મુક્તિ મોરચાને ન માત્ર મુશ્કેલીમાંથી ઉગારી લીધી, પરંતુ વિધાનસભા ચૂંટણીમાં જીત અપાવવામાં પણ મોટી ભૂમિકા નિભાવી હતી. ઝારખંડમાં ભાજપ પર હેમંત સોરેનના પત્ની કલ્પના સોરેનને ભાર પડ્યા હતા, ત્યારે હેમંત સોરેનને જેલવાસ થતાની સાથે જ કલ્પના સોરેને રાજનીતિમાં એન્ટ્રી કરી હતી, જે બાદ તેઓ રાજ્યમાં છવાઈ ગયા. હેમંત સોરેનના જેલવાસ દરમિયાન એકલા હાથે મોરચો સંભાળ્યો હતો. તેમણે પાર્ટી અને મતદારો વચ્ચે સંકલનમાં મહત્વની ભૂમિકા પણ નિભાવી હતી. મહિલા મતદારોની સંવેદના જીતવા માટે તેઓ ક્યાંક સફળ થયા છે. આદિવાસી મતની સાથે મહિલા મત પણ તેમની પાર્ટી માટે અંક કર્યો છે. ત્યારે ચૂંટણી દરમિયાન કલ્પનાની રેલીઓની ડિમાન્ડ પણ વધુ હતી. તેમણે પાર્ટીના ઉમેદવારો અને કાર્યકરોને નિરાશા પણ નહોતી અપાવી. ત્યારે કલ્પના સોરેને સમગ્ર ઝારખંડમાં તાબડતોબ સોથી વધુ રેલીઓ પણ સંબોધી હતી. જ્યાં તેઓ સભા સ્થળે ન પહોંચી શક્યા ત્યાં તેમણે ફોનથી રેલીને સંબોધિત કરી હતી. ભાજપના મોટા મહારથીઓ જોરદાર પ્રચાર કર્યા હતા, પરંતુ જેની સામે કલ્પનાની મહિલા સિમ્પથી ફાવી ગઈ છે. આ ઉપરાંત ઝારખંડમાં મહિલા કલ્યાણની યોજનાઓએ પણ રંગ રાખ્યો છે. હેમંત સરકારની મૈયા સન્માન યોજનાથી મહિલાઓના ભરી ભરીને મત તેઓને મળ્યા છે. દર મહિને મહિલાઓના ખાતામાં રાજ્ય સરકાર એક હજાર રૂપિયાની સહાય આપે છે, જેના કારણે મૈયા સન્માન યોજનાની આદિવાસી વિસ્તારોમાં ખૂબ પ્રશંસા પણ થઈ રહી છે. આ યોજનાની સાથે યુવતીઓને મફત સાયકલ, સિંગલ મધરને સહાયતા, બેરોજગાર મહિલાઓને રોકડ સહાયની સ્કીમ પણ શરૂ કરવામાં આવી હતી, જેનો પણ સારો પ્રતિસાદ ઝારખંડમાં મળ્યો છે.